Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર નગરપાલિકામાં મહિલાઓનો હલ્લાબોલ. શહેરમાં પીવાનું દૂષિત પાણી આવતા નગરપાલિકામાં મહિલાઓનો હલ્લાબોલ જોવા મળ્યો હતો. શહેરમાં પીવાનું પાણી દૂષિત ફીણ જેવું આવતા મહિલાઓ પાલિકા પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. પાલિકામાં પહોંચીને મહિલાઓએ હોબાળો મચાવીને પ્રશ્નોનું ટૂંક સમયમાં નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં પાલિકાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર એકના ખારીવાડી, બંદૂકવાસ તેમજ વોર્ડ નંબર ત્રણ ચારના સ્થાનિક રહીશો અને મહિલાઓ સાથે નગરપાલિકા વોર્ડ એકના નગરસેવક જયાબેન ઠાકોર જોડાયા હતા. નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચેલા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પીવાનું પાણી ગટર જેવું દૂષિત અને ભેળસેળ પાણી ઘણા સમયથી આવતું હોવાથી રજૂઆત અર્થે જતા નગરપાલિકા રેઢિયાળ જોવા મળ્યું હતું. આ બાબતે અગાઉ પણ ઘણીવાર રજૂઆત કરતા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. તંત્ર આંખ આડા કાન કરતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. નગરપાલિકામાં કર્મચારીઓ મિનરલ વોટર પીવે છે, જ્યારે પ્રજા દૂષિત પાણી પીવા મજબૂર છે, ત્યારે શહેરમાં મહિલાઓ રણચંડી બનીને પાયાના પ્રશ્નોનું સોલ્યુશન ન આવે તો પાલિકામાં તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. પાલિકામાં મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચીને સોસાયટીમાં આવતું દૂષિત પાણી ડોલ મટકામાં લઈને પાણી પાલિકામાં ઢોળ્યું હતું અને વિરોધ નોંધાવ્યો. પ્રશ્નોનું થોડા સમયમાં નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં નગરપાલિકાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. રાધનપુર વોર્ડ નંબર એકના કોંગ્રેસ કાર્યકર અને નગરસેવિકા જયાબેન ઠાકોરના નેતૃત્વમાં ખારીવાડી, બંદૂકવાસ, વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચારની મહિલાઓને નગરપાલિકા ખાતે ઉગ્ર ઘેરાવ કર્યો. શહેરના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીનું ગટરનું ભેળસેળયુક્ત ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદો વચ્ચે સતત રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા ભારે રોષ ફાટ્યો હતો. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.